નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
જ્યારે પહેલીવાર શિવાનીનો ફોટો જોયો કે એણે લગ્ન માટે હા પાડી દીધી હતી. કંઈક તો આકર્ષણ હતું એ ચહેરામાં. મનમાં ઉઠેલી એ લાગણીઓ કંઈક જુદી જ હતી. લગ્નની માંગણી, માંગણીને મંજૂરી, શિવાની જોડે લગ્ન અને થોડા જ સમયમાં નાની ઢીંગલી એના જીવનમાં આવી ગઈ. મહંતને તો વિશ્વાસ ન આવ્યો કે ખુશીની આ એક્સપ્રેસ એના જીવનમાં આટલી ઝડપે કઈ રીતે દોડી આવી. દીકરી રૂહીના આગમનથી એનું આખું જીવન બસ રૂહીના જ આજુબાજુ વીંટળાઈ રહ્યું. રૂહી એની ઢીંગલી, બધા જ એને ઢીંગલી કહેતા એની ખૂબ જ સુંદર લીલી આંખો માટે. શિવાની અને પોતાની આંખો સામાન્ય રંગની જ હતી. બંનેના કુટુંબમાં કોઈની પાસે પણ આવી લીલી આંખો નહીં, તો રૂહીને ક્યાંથી મળી? કહેવાય છે કે આખા વિશ્વમાં ખૂબ જ ઓછી વ્યક્તિઓ આ રંગની આંખવાળા જીન્સ ધરાવે. માનવ શરીરના આ જીન્સની દુનિયા ખૂબ જ અટપટી ને ભેદી. વર્ષો વરસ પછી, પેઢીને પેઢીઓ પછી પણ ક્યાંથી ઉતરી આવી કોઈ ન જાણી શકે. પોતાની આ લીલી આંખો રૂહી કોની પાસેથી લઈ આવી હશે? બધાને જ આશ્ચર્ય થતું. એની લીલી આંખોથી એ બધાની વહાલી ઢીંગલી બની ગઈ હતી. શિવાનીને મહંતના આંખોની ઠંડક, એમની પરી, એમની ઢીંગલી, એમની રૂહી. મહંત અને રૂહીના પ્રેમને નિહાળી શિવાની તો ફૂલી ન સમાતી. ખુશીઓ જેટલી ઝડપે આવે એટલી જ ઝડપે એને નજર પણ ન લાગી જાય. આ નાનકડા પ્રેમના વિશ્વને પણ જાણે કોઈની નજર લાગી ગઈ. એ દિવસે જ્યારે શિવાનીના કોલેજ કાળની ખાસ મિત્ર આરવ એમને મળવા આવ્યો. ઊંચું કદ, પ્રભાવશાળી વ્યક્તિત્વ, વાતો એવી મીઠી કે કોઈ પણ પ્રેમમાં પડી જાય. પણ સૌથી વધુ હેરાની ફેલાવતી એની બિલકુલ રૂહી જેવી પેલી લીલી આંખો. અરે ઢીંગલી, we have same eyes. આરવે રૂહીની પીસાની ચૂમી હતી. What a coincidence! શિવાનીએ આશ્ચર્યના ભાવો પ્રગટાવ્યા હતા, પણ આ કોઇન્સિડન્સ શબ્દ મહંતનું મગજ પચાવી ન શક્યું. ખૂબ જ ઝડપે જીવનમાં દોડી આવેલ એ ખુશી એક્સપ્રેસની પાછળ જાણે કોઈ રહસ્ય ડોકાઈ રહ્યું. આરવના જતાં જ મહંતના મનના વિચારો વધુ શક્તિશાળી બની રહ્યા. વિચારો સંબંધો પર હાવી થવા માંડ્યા. પરિણામ સ્વરૂપ પોતાની પરી ઢીંગલીથી એ અળગો રહેવા લાગ્યો. શિવાની સાથે શબ્દોની આપલે નહિવત થતી ચાલી. મહંતના વ્યવહારમાં આવેલ આ નાટકીય ફેરફાર શિવાની પામી ગઈ. Are you okay Mahant? તક મળતા જ મહંતે સીધી જ હૈયાવરણ ઠાલવી. હું રૂહીનું ડીએનએ ટેસ્ટ કરાવીશ. હેબત, ડર, આશ્ચર્ય બધું એકી સાથે એક જ સમયે શિવાની અનુભવી રહી. એક વિચિત્ર ગભરાટથી એ થીજી ગઈ કે એની અંદરની લાગણીઓ? એ ડઘાઈને મહંતની આંખમાં ઝાંકી રહી. મહંતના મનના દરેક પ્રશ્નનું એક્સરે એ જાણે નિહાળી રહી. એ પ્રશ્નોને જીરવવાની શક્તિ એની આંખોમાં ન હોય એમ એ ઢળી પડી. એની મંજૂરી મહત્વની ન હતી. ડીએનએ કરાવવાની એ માંગણી નહીં, પણ મહંતનો સીધે સીધો નિર્ણય હતો. મહંત કોઈ પણ ક્ષણે રૂહી જોડે ટેસ્ટનું પરિણામ લઈ પહોંચતો હશે. એના આવવા પહેલાં જ એણે પોતાને ને રૂહીનો સામાન પેક કરી રાખ્યો. એક માતાને ડીએનએ ટેસ્ટનો આધાર ન રાખવો પડે એ જાણવા કે એનું બાળક કોનું. રૂહીના પિતાનું નામ તો ફક્ત એ જ જાણી શકે. કુદરતે આ વરદાનથી ફક્ત સ્ત્રીઓને નવાજી છે. હવે મહંતના ઘરના એના જીવનમાં રોકાવું યોગ્ય નહીં જ. મહંત જે કંઈ નિર્ણય લે એનો નિર્ણય તો એ લઈ ચૂકી. મહંત રૂહી જોડે પહોંચ્યો. એક હાથમાં ડીએનએનું પરિણામ અને બીજા હાથમાં રૂહીની આંગળીઓ. રૂહીની આંગળીઓ મહંતના હાથમાંથી છોડાવી પોતાની આંગળીઓમાં પરોવી એ બીજા હાથમાં બેગ થામી રહી. I am leaving Mahant. તારા જીવનમાં હવે મારું સ્થાન નહીં રહે. પોતાના હાથમાં થામેલી ડીએનએનું પરિણામ શિવાની સામે ખોલી એ પૂછી રહ્યો, પરિણામ નથી જોવું? શિવાની કટાક્ષમાં હસી. નહીં, it's positive. ગર્વથી એ બોલી રહ્યો, જાણું છું રૂહી તારી જ દીકરી છે. એ સાબિત કરવા મને કોઈ ડીએનએનું પરિણામ ન જોઈએ. સીધી જ મહંતની આંખોમાં આંખ પરોવી સ્વાભિમાનથી એ બોલી, પરિણામ જાણ્યા પછી જવાનો કોઈ અર્થ નથી. રૂહીને ગોદમાં લેવા એ પ્રયત્ન કરી રહ્યો. એના પ્રયત્નને નિષ્ફળ બનાવી એ ફરી હસી. આરવ અને રૂહીની આંખો સમાન હોવી એ સંજોગ ખરો, પણ મારા પ્રેમ પર ઉઠેલો તારો પ્રશ્ન તો સંજોગ નથી જ. આ ડીએનએનું પરિણામ તારા માટે રૂહીના પિતા હોવાનો પુરાવો હોઈ શકે, પણ મારા માટે તો એ મારા પ્રેમ પર તારા અવિશ્વાસનો, મારા અસ્તિત્વને સ્વાભિમાન પર ઉઠેલ તારા પ્રશ્નોનો, મારા વિશ્વાસ પર તે કરેલા ઘાનો જ પુરાવો. જ્યાં વિશ્વાસ નહીં ત્યાં સન્માન નહીં, ને જ્યાં સન્માન નહીં ત્યાં પ્રેમ નહીં જ. દ્રઢ નિર્ણયના એ પડઘા મહંતને પછડાયેલા બારણા સાથે સંભળાતા જ રહ્યા. વહેમ અને શકનું એક નાનકડું ઝોકું એના હસતા સુખી પરિવારના છોડને પળભરમાં હંમેશ માટે મુરઝાવી ગયું.